સોલંકી સૂર્ય વીર વચ્છરાજ દાદા. ક્ષાત્રત્વ અને શૌર્યની પરાકાષ્ઠા એટલે ચૌલુક્ય કુલભૂષણ સોલંકી સૂર્ય વીર વચ્છરાજ. શરણાગત સોંપે નહીં એવી ક્ષત્રિયોની રીત. મળે પણ મૂકે નહીં ખત્રી વટ ખચિત. સિંધુરાગ સોહામણો શૂર મન હરખ ન માય. શિર પડે ને ધડ લડે એના વધામણાં વૈકુંઠ જાય. એકલ દેતા દાન જે એકલ ઝૂઝતા જંગ. એકલ જગ નિંદા સહે એ મર્દોને રંગ. બહુચરાજી તાલુકાનું કાલરી ગામ જેમની જન્મભૂમિ છે અને રણ કાંઠો કર્મભૂમિ છે એવા યુગ પુરુષ દાદા વચ્છરાજ સોલંકી ગૌરક્ષા કાજે વીરગતિને વહાલી કરી અમરત્વ પામ્યા છે. લાખો ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાના દેવ બન્યા છે. કાલરી ગામની પવિત્ર ભૂમિ પર બાળપણમાં ગૌરક્ષાના સંસ્કારો મેળવનાર રાજવી કુંવર લગ્નની ચોરીમાંથી ગૌમાતાને કસાઈઓના હાથમાંથી મુક્તિ અપાવવા યુદ્ધે ચડ્યા હતા અને ગૌમાતાઓને મોતના મુખમાંથી બચાવી વીરગતિ પામ્યા હતા. આવા અમરત્વ પામનાર દાદા વચ્છરાજ લાખો ભાવિકોની મનોકામના પૂરી કરનાર જાગતા વીર તરીકે પૂજાઈ રહ્યા છે. આથી કાલરી ગામે અને તેઓના સમાધિ સ્થળે ચૈત્ર મહિનામાં મેળો ભરાય છે.
ત્યારે તેમની ગૌરવગાથા અને ઈતિહાસની યાદ શ્રદ્ધાળુઓ માટે પ્રેરણાદાયી બની રહેશે. સમી તાલુકાના રણ કાંઠે આવેલ કોડધા ગામના રણમાં વીર વચ્છરાજ સોલંકીનું સમાધિ સ્થાન આવેલ છે. આ પવિત્ર સ્થાનની ઐતિહાસિક ઘટના એવી છે કે. ચોરીમાં લગ્નવિધિનો ત્રીજો ફેરો ફરવા જ્યાં વરરાજા પગ મૂકે છે ત્યાં તો રીડિયા સંભારણા દોડો દોડો ગામનું ગૌધન સુમરા લૂંટારાઓ હાંકી જઈ રહ્યા છે. હે વત્સરાજ, તમે અમારા જાજેરા ધન્યવાદ છે. ક્ષત્રિયો માટે ગૌબ્રાહ્મણ પ્રતિપાળના બિરુદને તે યથાર્થ કર્યું છે. કાલરી ગામ અને કુંવર ગામને કેટકેટલા છેટા છે તેમ છતાં જાણે આજે તો પાડોશીની જેમ પડખે આવી ઊભો રહ્યો. અમારું નાક રાખ્યું. તારા ભુજબળે ગામ આખાની ગાયો પાછી આવી પણ મારી વેગડ ગાય પાછી આવી નથી. માડી તમે ખાતરી કરી? મીંઢોળ બંધવા જુવાને આઈ દેવલ સામે પ્રશ્ન કર્યો. હા દીકરા, બધે જ ખાતરી કરી છે. વગડા સામી નજર નોંધી નોંધીને પણ જોયું છે. વેગડ તો મારા કુટુંબનું માણસ ગણાય. મેં એના વિના અન્ન જળ હરામ કર્યા છે. જુવાન, મારી ગાય મારા આંગણે લાવી આપ. ચારણને ધા નાખી. કચ્છના નાના રણની કાંધી માથે બેઠેલા હાલના પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલ કુંવર ગામમાં આનંદનો દરિયો ઉછળી રહ્યો છે.
ગામની એક તરફ શરણાઈઓના સૂર ફરીવાર ગૂંજતા થયા છે. એવેટાને માંડવે મહાલતા જુવાન વરરાજ વચ્છરાજ સોલંકી અને વિધવા ચારણ્ય આઈ દેવલ વચ્ચે પ્રારંભમાં જણાવ્યા મુજબ વાતોનો દોર સંધાણો. જાનૈયા અને માંડવિયા મોદમાં બેઠા છે. ગોર મહારાજ લગ્નવિધિનો ત્રીજો ફેરો પૂરો કરવા ચોરીમાં આવી ઉતાવળ કરે છે. જોબન છલકતા વરરાજ વચ્છરાજ સોલંકીએ માથા ઉપર સોનેરી લોકેટવાળો સાફો અને કલગી ધારણ કર્યા છે. જડિયન જામો ઝળાઝળા થઈ માંડવામાં પ્રતિબિંબો પાડે છે. બીના તો એવી બનેલ છે કે આ વત્સરાજ સોલંકી એટલે આઈ બેચરાજીના જ્યાં બેસણા છે તે સ્થાનકેથી ત્રણ કિમીના અંતરે આવેલ કાલરે નામના ગામમાં ગિરાસદાર હાથીજી સોલંકીના બીજા નંબરનું સંતાન. સેવા, ત્યાગ તેમજ પરહિતની લાગણીને કારણે હાથીજી તરફ લોકો આદરની નજરે જોતા. બાર બાર વર્ષ સુધી ધર્મપરાયણતા અને ગૌસેવા કરવા છતાં તેમના રાજપૂતાણી કેસરબાનો ખોરો ખાલી હતો. ગિરાસદારને શોભે તેવી દોમદોમ સાયબીનો વારસદાર ન હોવાથી દંપતીનું આયખું ડુંગર જેવડું ભારે થઈ ગયેલું. તેમણે ગોકુળ મથુરાની જાત્રાનો વિચાર કરી તે તરફ પ્રયાણ કર્યું અને યમુનાના જળમાં જીવનલીલા સંકેલવાનો નિર્ણય કરેલો. પરંતુ જળમાં ઝંપલાવતાં કોઈ ગૈબી અવાજનો આદેશ સંભળાયો. પછી તેમને ત્યાં પ્રથમ પુત્ર બલરાજ અને બીજો પુત્ર વત્સરાજે જન્મ લીધો.
થોડા સમય પછી માતાપિતા બંનેએ લાંબા ગામતરા કર્યા. ગિરાસદારી વહીવટ બલરામ સંભાળવા માંડ્યા જ્યારે ગૌધનનું તેમ જ અન્ય કામ વચ્છરાજે માથે લીધું. તેવામાં સમીથી નજીકની ભોમકા ઉપર બેઠેલા લોલાડા ગામમાં મામા સામતસંગ રાઠોડને કોઈ સંતાન ન હોવાથી લોલાડાની જાગીરના અધિપતિ વચ્છરાજને નીમ્યા, ખોળે લીધા. યુવાન વચ્છરાજે મામાના હૈયામાં અદકેરું સ્થાન લેતાં સામતસિંહ રાઠોડે કુંવર ગામના તેમના ભાયાત વજેસિંહ રાઠોડની દીકરી પૂનાબા સાથે તેમનું સગપણ કરાવ્યું. ટૂંકા સમયમાં જ લગ્ન લેવાના. ચોરીમાં લગ્નવિધિનો ત્રીજો ફેરો ફરવા જ્યાં વરરાજા પગ મૂકે છે ત્યાં તો રેડિયા સંભાળના દોડો દોડો, ગામનું ગૌધન સુમરા લૂંટારાઓ હાંકી જઈ રહ્યા છે. બુંગીયો ઢોલ વાગ્યો ને વચ્છરાજના કાને સંભળાયો. એના પગ થંભી ગયા. મોં ઉપરનો ઉલ્લાસ અલોપ થઈ આંખોમાં ખનખન અંગારા જળવા માંડ્યા. લગ્નની છેડાછેડીને તલવારના એક ઝાટકે તોડીને કોઈની પણ રાહ જોયા વિના પોતાની રતનઘોડીમાંથી છલાંગ મારી. આંખના પલકારામાં આ બધું બની રહ્યું. રતન વાયુવેગે ઊપડી. લૂંટારુ જે દિશામાં ગયા હતા તેનો કેડો પકડ્યો. લૂંટારાઓનો ભેટો થતાં તલવાર ભાલાની બટાઝટી બોલી. મારો કાપોની કિકિયાળીઓ સંભળાણી. વચ્છરાજ તે દી મરણિયો થયો. લૂંટારુઓ ગૌધન પડતું મૂકીને ભાગ્યા.
હરખની હેલી મંડાણી ને ગોર મહારાજે અધૂરા ફેરા પૂરા કરવા ફરીવાર હાકલ કરી. ત્રીજો ફેરો ફરવા વરકન્યા જ્યાં આગળ ડગ મૂકે છે ત્યાં વિધવા ચારણ્યા દેવલબાઈની વેદના. વચ્છરાજના કારણે પ્રારંભમાં જણાવ્યા મુજબ સંભળાણી. પોપટને પારેવા ધણી રાણા તું રમતું મેહલવે દર, ખાંડાના ખેલ વેગર વરણ હે વાછડા. એને હાંક મારી ગોર મહારાજ થંભાવી દો આ વિધિ. હવે તો આ આઈની ગાયને લાવીને પાછો આવું ત્યારે બાકીની વિધિ પૂરી કરજો. એવા વેણ સાથે રતન ઘોડી ઉપરનો એ અસવાર ઊપડ્યો. ગણતરીની પળોમાં એને લૂંટારુઓનો ભેટો થયો અને. પડકારા યુદ્ધના પડે, શૂરવીરો ઘોડલે ચડે. વીર હાંક સુણી ઊઠ્યા વીરો, કર લીધી કરમાર. અંગ રૂવાં જેના અવળા, બન્યા ક્રોધ બંબાળ. શરણાઈમાંથી સિંદૂરો છૂટ્યો, રણનો રૂડો રાગ. ઝરે રે જ્યાં દુશ્મનને જોતાં, આંખ વીથી જ્વાળા આગ. મરદો કર્યું યુદ્ધ મંડાણું, ખને ને ભાલા ખાગ. પંજાળા દુશ્મન પારણા કરે, ભાગ ખાગે બે ભાગ. રણ ગીલુડા રણમાં રમે, ગોર કરીને ઘાવ. પટ્ટાબાજીમાં નળ પધાર, પાછા ભારે નહીં પાવ. દુશ્મન દળનો દાટ વાળીને શહીદ થયા શૂરવીર. ભૂપત બારોટ કહે રણભૂમિમાં રૂડા લાગે રણધીર.
અઢાર અઢાર લૂંટારાઓને તેણે જનોઈ વધ ઘાથી વેતરી નાખ્યા. લૂંટારાઓ ભાગ્યા પરંતુ એક જણે વચ્છરાજને પાછળથી તલવારનો ઘા કર્યો ને વચ્છરાજ દાદાનું મસ્તક પડ્યું અને ઈતિહાસની સૌપ્રથમ અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટના એ ઈતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. આમ રાજપૂતોના મસ્તક પડે ને ધડ ધડ લડતા શું કામ? કારણ કે એ શૂરવીરતા એની પરાકાષ્ઠા એ પહોંચી હોય. આવું રાજપૂતોમાં જે ક્ષાત્રત્વ હોય છે એને કારણે બને છે. પછી તે વેગડ ગાય ત્યાં મૂકીને ભાગ્યો. દેવલબાઈ, પુનાબા બંને પણ પાછળ હતા. વચ્છરાજનું ધડ વાછરા બેટ પાસે અને મસ્તક ગોખરી બેટ નજીક પડેલા. ગામલોકો જાનૈયા, માંડવિયા, કાલડી ગામનો ઢોલી હીરો વગેરે પણ આવી પહોંચ્યા. ને વચ્છરાજની વીરતાને વંદી રહ્યા. દેવલબાઈ, પુનાબા, હીરા ઢોલી વગેરેએ પણ ત્યાં પ્રાણાર્પણ કર્યા. મોતિયો કૂતરો અને રતન ઘોડી ઝરી-ઝૂરીને મર્યા. રણક્ષેત્રના માંડવે એમણે મહોબ્બત કરી. ખુમારીના આ ખમીરને યાદ કરતાં વાછરા બેટની એ ભૂમિકા અત્યારે તીર્થધામ બની ગઈ છે. ગૌરક્ષક અને હડકવાને હાંકી કાઢવા માટે તે પૂજાય છે. પીઠી બળેલા આંગળે મીંઢોળ બાંધી નીકળ્યો હતો. તલવાર લીધી હાથમાં ઘોડલીએ અસવાર હતો. મંગલ વર્તવા માંડવે બાજોઠીએ બેઠો હતો. રજપૂતીના રંગમાં મૂછે તાવ દેતો હતો.
વાત સુણી વેગડની હાકોટા કરતો હતો. રણ મેદાનમાં રમવા પડકારા કરતો હતો. સેના નહોતી સાથમાં એકલડો અસવાર હતો. વેગડ વારવા વીરલો સોલંકી સરદાર હતો. માથું પડ્યું મેદાનમાં ધડથી તોય લડતો હતો. મરદ મંડી ગયો મારવા દુશ્મન ત્યાં ડરતો હતો. ગાયું લઈને ગામમાં પાછો જ્યાં ફરતો હતો. વાહ રે વાહ વચ્છરાજ તું મોજથી મરતો હતો. રંગ છે વીર રજપૂતને સોલંકી સરતાજ હતો. ધરમ કાજ ધીંગાણા કરે એવો વીર વચ્છરાજ હતો. જય વીર વચ્છરાજ.